નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 29 જુલાઈ 2024 ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1579 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1350થી 1566 રૂપિયા, અમરેલી 970થી 1579 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1525 રૂપિયા, જસદણ 1350થી 1535 રૂપિયા, બોટાદ 1321થી 1558 રૂપિયા, મહુવા 716થી 1481 રૂપિયા, ગોંડલ 1051થી 1511 રૂપિયા, કાલાવડ 1235થી 1515 રૂપિયા, જામજોધપુર 1380થી 1556 રૂપિયા, બાબરા 1329થી 1561 રૂપિયા, જેતપુર 1016થી 1534 રૂપિયા, રાજુલા 800થી 1251 રૂપિયા, બગસરા 1000થી 1350 રૂપિયા, ભેસાણ 1000થી 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.